હું આપને આપણા મહાપ્રતાપી પૂર્વજોનો પરિચય કરાવું. આ મુગલોના દાંત ખાટા કરી નાખનાર પૃથ્વીસિંહજી રાઠોડ અને આ 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં તાત્યા ટોપેના જમણા હાથ સમા બની શહીદ થનાર પ્રાતસ્મરણીય કેસરીસિંહજી મહારાજ. આશ્રમમાં ગુરુજીએ ગોખાયું છે ને, ભણાયું છે ને, લોર્ડ મેકોલે?
હા.
How one can die better death than facing the fearful odds for the ashes of the father and Right.
temples of his gods.
<laughs> અને આ મહાન યોદ્ધા, કાવ્ય પ્રેમી, his Highness મહારાજ ગજેન્દ્રસિંહજી, જેમણે અખંડ ભારતના નિર્માણ માટે સરદાર વલ્લભભાઈ પટેલને કલમના એક જ ઝાટકે રજવાડું લખી આપ્યું હતું. મારા પિતાશ્રી, આ બધા હલકટ છે, હલકટ છે આ બધા. સૂરજ ભાન સિંહ, અરે શેરના બચ્ચા, ઉઠાવ બંદૂક અને આપ જડબાતોડ જવાબ કે અમારી રગોમાં પણ હજી પણ દેશભક્તિનું એ જ ધગધગતું લોહી વહે છે.
બાપુ, બાપુ, અને આ?
અને આ 1962ના ચીન સામેના યુદ્ધમાં સામી છાતીએ બબ્બે ગોળી ઝીલી નિવૃત્ત થનાર મેજર ઉદય ભાનસિંહ.